અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો સ્તુતિ પિતા અને પુત્ર અને અને આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો સ્તુતિ પિતા અને પુત્ર અને અને સ્તુતિ જેમ તેમ હમણાં હંમેશા યુગોયુગ આમીન ત્રીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો અસ્વસ્થ થવા દેશો નહીં ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો મારા ઉપર પણ શ્રદ્ધા રાખો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન